નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિલીપ સર આપનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે MSI physics by Dilip sir. મિત્રો, ધોરણ 12ની અંદર સૌથી મોટી તકલીફ છે આપણને એમસીક્યુની. મિત્રો, ધોરણ 12ની અંદર આપણે જોવામાં આવ્યું છે મોટાભાગે કે વિદ્યાર્થીઓને થિયરી આવડતી હોય છે, દાખલા આવડતા હોય છે, પરંતુ જ્યારે એ જ ટોપિકને લગતા MCQ solution કરવાની વાત આવે છે ત્યારે MCQ solution કરવામાં તકલીફ પડતી હોય છે. તો મિત્રો, આ તમારી તકલીફનું હું નિવારણ લઈને આવી ગયો છું MCQ સિરીઝની અંદર. તો આપણે શરૂ કરી રહ્યા છીએ મિત્રો MCQ series, જેની અંદર દરેક ચેપ્ટરના ટોપિક વાઇઝ MCQ solve કરીશું અને એવા MCQ solve કરીશું ને કે આપણને એમ કહી શકાય કે આત્મવિશ્વાસ તમને જબરજસ્ત કોન્ફિડન્સમાં તમે આવી જશો અને એમ લાગશે કે હવે 50માંથી 50 પાક્કા. તો ચલો, આપણે ટોપિક વાઇઝ MCQ solution કરવા જઈ રહ્યા છીએ. હવે સૌથી પહેલાં ચેપ્ટરમાં આપણે પહેલા લેક્ચરની અંદર ચેપ્ટર નંબર 1નો પહેલો ટોપિક લઈશું, વિદ્યુતભારનું ક્વોન્ટામીકરણ. મિત્રો, વિદ્યુતભારના ક્વોન્ટામીકરણની શરૂઆત આપણે કરતા પહેલાં તમને સમજાવી દઉં કે જે પણ અહીંયા solution કરવામાં આવશે એ સોલ્યુશનની PDF notes તમને મળવાની છે અહીંયા ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં તમે PDF notes મેળવી શકશો. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને આ આપણી MSI કરીને જે ચેનલ, સોરી, એપ્લિકેશન છે, એપ્લિકેશનની અંદર જશો, એમાં તમને ફ્રી સ્ટડી મટીરિયલના સેક્શનની અંદર મળી જવાનું છે PDF material solution એનું સ્વરૂપે. તો મિત્રો, રાહ જોયા વગર શરૂ કરી રહ્યા છીએ આપણે પહેલાં જ ટોપિકની ચર્ચા. ચલો, જેનું નામ છે વિદ્યુત ભારનું ક્વોન્ટામીકરણ. તો વિદ્યુત ભારના ક્વોન્ટામીકરણનો થોડોક બેઝિક આઈડિયા આપણે લઈ લઈએ બેટા, કે વિદ્યુત ભારનું ક્વોન્ટામીકરણ એટલે શું? ચલો, તો કુદરતમાં પ્રત્યેક વીજભાર, કોઈ પણ પદાર્થ પરનો, કોઈ પણ કણ પરનો જે વીજભાર છે એ મૂળભૂત વિદ્યુત ભારના એટલે કે પ્રાથમિક વીજભારના પૂર્ણ ગુણાંકમાં હોય છે, જેને આપણે વીજભારનું ક્વોન્ટામીકરણ કહીએ છીએ. ચલો, પ્રાથમિક વીજભાર એટલે વળી કોણ? તો પ્રાથમિક વીજભાર એટલે બેટા અહીંયા આપણે ઇલેક્ટ્રોન પરનો વીજભાર કે પ્રોટોન પરના વીજભારને મૂળભૂત અથવા પ્રાથમિક વીજભાર કહીએ છીએ. તો એ વીજભાર કેટલો હોય છે? તો 1.6 ગુણ્યા 10ની -19 કુલમ જેટલો છે. જો ઇલેક્ટ્રોન હોય તો એના માટે ઋણ વીજભાર છે, પ્રોટોન માટે આ વીજભાર ધન પ્રકારનો છે, બરાબર છે? તો આ વીજભાર મૂળભૂત અથવા પ્રાથમિક વીજભાર તરીકે અથવા વિદ્યુતભારનો પ્રાથમિક એકમ અથવા મૂળભૂત વીજભાર કહેવાય છે. તો કોઈ પણ પદાર્થ પરનો વીજભાર એ મૂળભૂત વીજભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં છે, જેને ક્વોન્ટામીકરણ આપણે નામ આપ્યું છે. તો જ્યાં એન કોણ છે? એન છે પૂર્ણાંક સંખ્યા, પ્લસ ઓર માઇનસ 1 હોઈ શકે, પ્લસ ઓર માઇનસ 2 હોઈ શકે, કંઈ પણ અપ ટુ સો ઓન. ટૂંકમાં પૂર્ણાંક છે એન એ, રાઈટ? તો ક્યુ બરાબર એન ઈ લખી શકાય છે. તો આ સૂત્ર મુજબ એમ કહી શકાય કે કોઈ પણ પદાર્થ, ક્વોન્ટામીકરણનો અર્થ સમજજો બેટા, ક્વોન્ટામીકરણનો અર્થ શું થાય કે કોઈ પણ પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે અથવા ગુમાવે તો પૂર્ણાંક સંખ્યામાં જ મેળવે કે ગુમાવે. ક્વોન્ટામીકરણ શા માટે થાય છે, એનું પાછળનું કારણ શું છે? તો કોઈ પણ પદાર્થ બેટા વીજભારિત થાય તો પૂર્ણાંક સંખ્યામાંના ઇલેક્ટ્રોન મેળવે અથવા પૂર્ણાંક સંખ્યામાંના ઇલેક્ટ્રોન ગુમાવે. તમે જાણતા હશો કે બેટા પદાર્થ ધન વીજભારિત થાય એનો અર્થ શું થાય કે તે ઇલેક્ટ્રોન્સ ગુમાવે છે, તો પૂર્ણાંક સંખ્યામાંના જ ઇલેક્ટ્રોન્સ ગુમાવશે. અને જો ઋણ વીજભારિત થાય તો એનો અર્થ એવો થાય કે પૂર્ણાંક સંખ્યામાંના ઇલેક્ટ્રોન્સ મેળવશે. તો આ વાતનું ધ્યાન રાખીશું, પૂર્ણાંક સંખ્યામાંના ઇલેક્ટ્રોન્સ મેળવતો હોવાથી અથવા ગુમાવતો હોવાથી ક્વોન્ટામીકરણ શક્ય બન્યું છે. અને ક્વોન્ટામીકરણ આપણે ક્યારે અવગણી શકીએ અને ક્વોન્ટામીકરણને આપણે ક્યારે ધ્યાનમાં લઈએ છીએ? તો જ્યારે આપણે સૂક્ષ્મ વીજભારો સાથે કામ પાર પાડવાનું હોય છે ત્યારે ક્વોન્ટામીકરણ આપણે ધ્યાનમાં લઈએ છીએ. પરંતુ જ્યારે સ્થૂળ વીજભારો, સ્થૂળ વીજભાર એટલે એમ કહી શકાય કે સતત પથરાયેલા વીજભાર સાથે, મોટા મૂલ્યના વીજભાર સાથે બેટા કામ લેવાનું હોય છે, ત્યારે ક્વોન્ટામીકરણને આપણે અવગણીએ છીએ. ઓકે, તો આગળ વધતા વાત કરીએ હવે આવા પ્રકારના આ સૂત્ર ઉપરથી બેટા આપણે પ્રશ્નો સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો આ સૂત્રમાંથી તમને શું પૂછી શકે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય? તો એક ઉદાહરણ સમજીએ કે માનો કે વીજભાર આપ્યો છે અને સંખ્યા ઇલેક્ટ્રોનની કે પ્રોટોનની પૂછી છે, તો તમે એનને કરતા બનાવશો તો ક્યુ ભાગ્યા ઈ તમને કરી કે આ ગણતરી કરીને તમને જવાબ મળશે. જો તમને એન સંખ્યા આપેલી હશે તો સીધી આમાં કિંમત મૂકશો એટલે તમને જવાબ મળશે. તો મિત્રો ધ્યાન રાખજો કે પદાર્થ જો ઇલેક્ટ્રોન મેળવે છે તો અહીંયા ઋણ નિશાની મૂકીશું કે એટલે કે એ ઋણ વીજભારિત થશે, અને જો ઇલેક્ટ્રોન્સ ગુમાવે છે તો એ ધન વીજભારિત થશે, એટલે એ મુજબ સંજ્ઞા મૂકીશું. ઓકે, તો ક્વોન્ટામીકરણ વિશેનો થોડોક આઈડિયા તમને બેઝિક આઈડિયા હવે આવી ગયો હશે. તો આગળ વધતા વાત કરીએ, ચલો ક્વોન્ટામીકરણના પ્રથમ પ્રશ્નની અંદર સૌથી બેઝિક પ્રશ્ન. મિત્રો વારંવાર બોર્ડની અંદર અથવા ગુજકેટની અંદર આવા પ્રકારના પ્રશ્નોનું રિપીટેશન થયેલું છે, પુનરાવર્તિત પ્રશ્ન કહી શકાય. તમને જ્યારે પણ જોશો પીવાયક્યુઝ ત્યારે તમને બધા આવા પ્રકારનો, આ જ પ્રકારનો પ્રશ્ન જોવા મળવાનો છે. ચલો જુઓ શું કહે છે આ પ્રશ્નની અંદર કે ભાઈ એક કુલમ વીજભાર જે ખરો એમાં કેટલા પ્રોટોન્સની સંખ્યા આવેલી છે? એક કુલમ વીજભારમાં રહેલા પ્રોટોનની સંખ્યા કેટલી? જો અહીંયા -1 કુલમ હોત તો અહીંયા પૂછ્યું હોત આપણે ઇલેક્ટ્રોન્સની સંખ્યા કેટલી, રાઈટ? ચલો જોઈએ તો બેટા અહીંયા શું શોધવાનું કીધું છે? સંખ્યા. સંખ્યા એટલે એન. શું આપેલું છે? તો કે વીજભાર એટલે ક્યુ. તો ક્યુ બરાબર લખાય એન ઈ, જે શોધવાનું છે એને બનાવો કરતા, તો એન બરાબર ક્યુ ભાગ્યા ઈ. ચલો કિંમત મૂકીએ. ક્યુ છે મારી પાસે 1 કુલમ ભાગ્યા 1.6 ગુણ્યા 10ની -19. જો આ ગુણોત્તર લઈશું તો 0.625 10 to power 19, માઇનસની જગ્યાએ ઉપર જશે, પાવર થઈ જશે એટલે ઘાત થઈ જશે બેટા ધન, તો ધન ઘાત થઈ જશે એટલે કે 6.25 ગુણ્યા 10ની 18 ઘાત જવાબ આવશે.
તો આ આપણો જવાબ બનશે પહેલા પ્રશ્ન MCQનો જવાબ, જે ઓપ્શન એ છે અહીંયા આગળ, બરાબર? તો બેટા, બહુ જ બેઝિક પ્રશ્ન થયો કે જેમાં હાલ જ મેં તમને કહ્યું કે બેટા, ક્યારે સંખ્યા પૂછી શકાય, કોઈ વીજભાર શોધવાનો પૂછે, સંખ્યા આપેલી હોય, બરાબર? તો પહેલા પ્રકારના એક પ્રશ્નને આપણે અહીંયા સોલ્વ કર્યો કે જે મોટા ભાગે બોર્ડની પરીક્ષામાં રિપીટેડ પ્રશ્ન છે, પુનરાવર્તિત પ્રશ્ન છે, પૂછાય છે. ચાલો, નેક્સ્ટ બીજા પ્રશ્નમાં જોઈએ. જો દરેક પ્રશ્નની અંદર આપણે કંઈક ના કંઈક વેરાયટી થોડી ઉમેરેલી છે, જેથી કરીને આપણને વિવિધ પ્રકારે કેવી રીતે પ્રશ્ન પૂછી શકાય, એનો જવાબ કઈ રીતે આપણે અહીંયા શોધવાનો છે એ નક્કી કરીશું. શું કહે છે? એક પ્લાસ્ટિકના સળિયાને વૂલ સાથે ઘસતા પ્લાસ્ટિકના સળિયાને 8 ગુણ્યા 10ની -7 કુલમનો ઋણ વીજભાર મળે છે. કોને? પ્લાસ્ટિકનો સળિયો બેટા ઋણ વીજભારિત થાય, જાણતા હશો, આપણે ઘર્ષણથી વીજભારિત કરવાની પ્રક્રિયા ભણ્યા છીએ, જેની અંદર બે પદાર્થને ઘસવામાં આવે ત્યારે પદાર્થ વીજભારિત થાય છે. તો અહીંયા પ્લાસ્ટિકનો સળિયો બેટા ઋણ વીજભાર મેળવે છે. કયો વીજભાર મેળવ્યો? ઋણ વીજભાર મેળવ્યો. બેટા, ધ્યાન રાખીશું, કયો વીજભાર મેળવ્યો? ઋણ વીજભાર મેળવ્યો છે. ઓકે, હવે કેટલા ઇલેક્ટ્રોન ક્યાંથી ક્યાં ગયા હશે? કેટલા ઇલેક્ટ્રોન ક્યાંથી ક્યાં ગયા હશે? ચલો, એ નક્કી કરતા પહેલા આપણે બેટા સંખ્યા નક્કી કરી દઈશું કે કેટલા ઇલેક્ટ્રોન ગયા. તો કેટલા શબ્દ આવ્યો, કેટલા એટલે શું શોધવાનું છે અહીંયા પણ? એન. તો એન બરાબર થઈ જશે ક્યુ ભાગ્યા ઈ. ઋણ વીજભાર છે એટલે -8 ગુણ્યા 10ની -7 ભાગ્યા -1.6 ગુણ્યા 10ની -19. હવે તમે કહેશો, સર, તમે આગળનામાં તો માઇનસ અહીંયા નહોતા મૂક્યા. તો બેટા, મેં ચોખવટ પાડી તમને કે ઋણ વીજભાર કીધો છે, માટે આપણે ઇલેક્ટ્રોનનો વીજભાર ગણતરીમાં લઈશું. તો બોલો, કેટલા જવાબ આવશે? તો 5, બરાબર છે? તો 5 ગુણ્યા 10ની 12 ઘાત આવશે. એન સંખ્યા કેટલી આવી? 5 ગુણ્યા 10ની 12. તો 5 ગુણ્યા 10ની 12 ઇલેક્ટ્રોન જશે, પણ કોના પરથી કોના ઉપર? જોજો, જે ઋણ વીજભારી થાય, હમણાં શરૂઆતમાં જ મેં તમને કહ્યું બેટા કે જે પદાર્થ ઋણ વીજભારી થાય એ ઇલેક્ટ્રોન મેળવે છે અને જે પદાર્થ ધન વીજભારી થાય એ ઇલેક્ટ્રોન ગુમાવે છે. તો અહીંયા કયો પદાર્થ ઋણ વીજભારી થયો છે? તો કે પ્લાસ્ટિકનો સળિયો. એટલે પ્લાસ્ટિકના સળિયા ઉપર વૂલ પરથી, કોના ઉપરથી? વૂલ પરથી પ્લાસ્ટિકના સળિયા ઉપર ટ્રાન્સફર થયા છે. તો પ્લાસ્ટિકના સળિયાથી વૂલ નહીં, પ્લાસ્ટિકના સળિયાથી વૂલ પર નહીં, વૂલથી પ્લાસ્ટિકના સળિયા ઉપર. એટલે ઓપ્શન અહીંયા આપણો ડી બનશે અહીંયા, કે 5 ગુણ્યા 10ની 12 વૂલથી પ્લાસ્ટિકના સળિયા ઉપર. ક્લિયર છે? સમજણ પડી ગઈ બેટા? ચલો, આગળ વધીએ બીજા પ્રશ્નમાં. તો અહીંયા આપણે એ સમજ્યા, નવું શું શીખ્યા આની અંદર આપણે? કે પદાર્થ વીજભારિત થાય તો ઇલેક્ટ્રોન્સ કઈ રીતે મેળવશે કે ગુમાવશે.
કેવા પ્રકારનો વીજભારિત થાય તો એ ગુમાવે છે કે મેળવે છે એ પણ આની અંદર આપણે ઉમેર્યું. હવે એક જુદા પ્રકારનો થોડો કોન્સેપ્ટ એવો લઈએ કે જેની અંદર દળ આપ્યું છે અને વીજભાર શોધવાનો છે, રાઈટ? તો આ પ્રશ્ન એવા પ્રકારનો છે. જુઓ, 180 ગ્રામ આપણી પાસે શું છે? પાણી છે અને એના એટલે એટલું પાણી ધરાવતો ગ્લાસ છે, એટલે કે ટૂંકમાં એટલું પાણી છે અને એ પાણીના જથ્થામાં કેટલો ધન વીજભાર છે એ શોધવાનો છે. ચલો જોઈએ કે કેટલો ધન વીજભાર આપણને મળે છે. 180 ગ્રામ પાણીમાં રહેલો ધન વીજભાર કેટલો? બરાબર સમજજો બેટા, 180 ગ્રામ પાણી. ચલો, પાણી માટે આપણે પહેલાં તો એના અણુઓની વાત કરીએ તો H2Oના અણુ હોય. કોના અણુ થયા બેટા? H2Oના અણુ. હવે H2Oના અણુમાં આપણી પાસે 180 ગ્રામ પાણીમાં કેટલા અણુઓ છે, એક અણુ પરનો ધન વીજભાર કેટલો છે એ ગણી કાઢીએ તો બહુ જ સરળતાથી આપણને જવાબ મળી જાય. તો પહેલાં આપણે જોઈ લઈએ કે અહીંયા એક H2Oના અણુ ઉપર, એક H2Oના અણુમાં ધન વીજભાર કેટલો છે. ચલો, ધન વીજભાર કેટલો, તો એના માટે ધ્યાન રાખજો બેટા, હાઇડ્રોજનની વાત કરીએ તો આપણે લખીએ છીએ હાઇડ્રોજન માટે 1H1, oxygen માટે લખીએ છીએ 8O16. તો બેટા હાઇડ્રોજન પાસે એક પ્રોટોન છે એટલે એક ધન વીજભારિત કણ થયો, અને એવું જ અહીંયા ઓક્સિજન માટે 8 છે. તો આપણી પાસે બે હાઇડ્રોજન છે. કેટલા? બે હાઇડ્રોજન. તો બે હાઇડ્રોજન માટે આપણે અહીંયા બે પ્રોટોન કહી શકાય અને ઓક્સિજનના 8 પ્રોટોન. ટોટલ પ્રોટોનની સંખ્યા આપણને એક H2Oના અણુમાં મળે છે 10 પ્રોટોન. અને એક પ્રોટોનનો વિદ્યુત ભાર કેટલો છે બેટા? તો કે ઈ જેટલો. તો મારે લખવું પડે અહીંયા 10 ઈ જેટલો. એક H2Oના અણુ પરનો ધન વીજભાર કેટલો આવશે બેટા? 10 ઈ. જોજો કેટલા પ્રોટોન છે એક H2O પર? તો કે 10. એક પ્રોટોનનો વીજભાર કેટલો? તો કે ઈ જેટલો. તો 10 ઈ જેટલો ધન વીજભાર એક અણુ પર થયો. હવે આપણે 180 ગ્રામમાં કેટલા અણુઓ છે એ શોધવા છે. તો એના માટે સરળ સૂત્ર આપણને ખ્યાલ છે. જો એક તમને સમજાવી દઉં કે આપણે જાણીએ છીએ કે પહેલાં મોલેક્યુલર માસ એટલે કે આપણે આણ્વીય દળ શોધી કાઢીએ. પહેલાંનું ઓક્સિજનનું આણ્વીય દળ કેટલું થશે, H2ના અણુ ટૂંકમાં આણ્વીય દળ કેટલું થશે? તો બેટા હાઇડ્રોજન માટે 1H1 લખીએ છીએ એટલે આનો 1 ગ્રામ ને આના 16, પણ બે હાઇડ્રોજન છે એટલે ફરીથી કહું છું, બે હાઇડ્રોજન છે એટલે આના 2 ગ્રામ વત્તા આના 16 ગ્રામ થઈને ટોટલ થઈ જશે બેટા 18 ગ્રામ. તો 18 ગ્રામ થશે એક મોલ માટે. તો આપણે આવું લખી શકીએ. આને શું નામ આપીશું? MO કહીશું બેટા. તો MO એટલે કે 18 ગ્રામ, એમાં Na જેટલા અણુઓ હોય, એવોગેડ્રો અંક જેટલા. તો આપણી પાસે જે દળ છે 180 ગ્રામ છે ને પાણીનું, એમાં કેટલા અણુઓ હશે જે આપણને આપશે સંખ્યા N. તો ભાઈ 180 ગ્રામ પાણીમાં અણુઓની સંખ્યા, અણુઓની સંખ્યા. જો મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ સૂત્ર ગોખી લેતા હોય છે અથવા એમ કહી શકાય કે આમ જેવું તેવું યાદ રાખી લેતા હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આ સૂત્ર બન્યું કેવી રીતે. તો સૂત્રને આપણે આ રીતે બનાવીએ તો ક્યારે પણ તમે સૂત્ર ભૂલી જાઓ છો તો કોઈ ચિંતાનો વિષય રહેતો નથી. તો એમ અપોન એમઓ ગુણ્યા એને લખી શકાય, જેથી કરીને આપણને અહીંયા આ સૂત્ર પરથી, ટૂંકમાં આ ગણતરી પરથી આવું સૂત્ર બન્યું છે. તો એમ બરાબર છે 180 ગ્રામ, અહીંયા 18 ગ્રામ ગુણ્યા 6.022 ગુણ્યા 10ની 23. તો જોઈએ શું મળી રહ્યું છે અહીંયાથી. તો 6.022 ગુણ્યા 10ની, જોજો બેટા, 18 18 ઉડશે એટલે અહીંયા 10 એ ભાગ ચાલશે, એટલે 10 અને અહીંયા 23 ઘાત, એટલે અહીંયા એક ઘાત 10ની અને 23, એટલે ટોટલ 24 ઘાત લખી દઉં છું. આ બની અણુઓની સંખ્યા બેટા. તો 6.022 ગુણ્યા 10ની 24 જેટલા અણુઓ થયા. એક અણુ પર કેટલો વીજભાર છે? 10 ઈ જેટલો. તો 180 ગ્રામ પાણીમાં, 180 ગ્રામ પાણીમાં કુલ ધન વીજભાર, કુલ ધન વીજભાર કેટલો સમાય છે? એટલે કે ક્યુ બરાબર લખી શકાય એન ગુણ્યા 10 ઈ. તો બેટા, ક્યુ બરાબર એનની સંખ્યા, સંખ્યા એન કેટલા છે? તો કે 6.022 ગુણ્યા 10ની 24, 10 એટલે 10ની એક ઘાત, અહીંયા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19, જે ઈનું એટલે કે ઇલેક્ટ્રોનનું દળ છે, એટલે કે પ્રોટોનનું દળ અહીંયા આગળ. તો આ બેનો ગુણાકાર કરો, કેટલા આવશે? 96 સમથિંગ આવશે, 0.963, 0.963 અરાઉન્ડ આવશે. અને 10ની ઘાત જોઈએ બેટા, તો આ 25 થશે આ બેનો સરવાળો, અને એમાંથી 19 કાઢો એટલે 6 રહેશે, બરાબર? એટલે 6 ઘાત અહીંયા આપણને પ્લસ મળશે, એટલે 0 પોઈન્ટ સોરી 9.63 આવશે, રાઈટ? મેં ડાયરેક્ટ જવાબ લખ્યો છે અહીંયા આગળ. 0 પોઈન્ટની જગ્યાએ 9.63 ગુણ્યા 10ની અહીંયા 6 મળી હતી આપણને, ધ્યાન રાખજો, 10ની 6 મળી છે. તો 0.963 ગુણ્યા 10ની 7 ઘાત થઈ જશે કુલમ. તો કાળજી રાખજો બેટા, ફરી કહું છું, અહીંયા આગળ જમણી બાજુ આપણે ખસીએ તો માઇનસ ઘાત કરવાની છે, ડાબી બાજુ ખસીએ તો એક પ્લસ કરીશું. ડાબી બાજુ હું એક પોઈન્ટ ખસું છું બેટા, એટલે ઘાત +1 કરવાની. જો 6 છે ને, એમાં +1 કરો એટલે 7 ઘાત અહીંયા મળશે તમને. ઘણીવાર કેવું હોય કે -6 ઘાત હોય અને તમે ડાબી બાજુ ખસો છો તો +1 કરીશું એટલે -5 થઈ જશે. એટલે ઘણા છોકરાને આપણે એમ કહીએ કે ડાબી વધે, એટલે ઘણા વિદ્યાર્થીઓ આમાં -6 -7 કરી નાખે, એટલે એ ભૂલ ના થાય, કાળજી રાખજો, બરાબર? ક્યારેક નાની નાની ભૂલના કારણે બહુ મોટું નુકસાન પડી શકે છે આપણને. ચલો, હવે આગળનો પ્રશ્ન જોઈએ. સરસ મજાના આગળના પ્રશ્નમાં જઈએ છીએ, નવા ટોપિક તરફ.
નવા કોન્સેપ્ટ તરફ. ટોપિક તો આપણે એના છે ક્વોન્ટામીકરણ. જુઓ, એક પદાર્થ N1 પ્રોટોનને N2 electrons ધરાવે છે. શું શીખવાનું હવે આમાં નવું કહો? આગળના પ્રશ્નમાં તમે શું શીખ્યા? તો આગળના પ્રશ્નમાં આપણને જાણવા મળ્યું કે અણુ આપ્યો હોય તો એના પરનો વીજભાર કેટલો છે એ કઈ રીતે નક્કી કરવો અને એમાંથી કોઈ જથ્થો આપ્યો છે એનામાંથી કેટલો વીજભાર ધન કે ઋણ શોધવો હોય તો કઈ રીતે શોધી શકીએ. હવે આ પ્રશ્નની અંદર આપણને શું શીખવા મળે છે જોઈએ કે એક પદાર્થ, થોડું વધારે પ્રશ્નને ક્લિયર વંચાય એવું કરી દઈએ. જુઓ, એક પદાર્થ N1 જેટલા પ્રોટોન ધરાવે છે. કેટલા પ્રોટોન છે બેટા? N1 જેટલા પ્રોટોન ધરાવે છે અને N2 જેટલા ઇલેક્ટ્રોન ધરાવે છે. જો હવે આની અંદર સંખ્યા બંને સાથે આવેલી છે, કમ્બાઈન, પ્રોટોનની પણ સંખ્યા છે અને ઇલેક્ટ્રોનની પણ સંખ્યા છે. તો N1 સંખ્યાના પ્રોટોન, N2 સંખ્યાના ઇલેક્ટ્રોન. જોજો, આનો વીજભાર કેવો આવશે? માઇનસ ઈ, આનો વીજભાર પ્લસ ઈ હોય છે. તો પદાર્થ પરનો કુલ વીજભારનો જથ્થો કેટલો? બેટા, આના વીજભારને આપણે લખી દઈએ Q2, અહીંથી મળતા વીજભારને લખી દઈએ Q1. ક્વોન્ટામીકરણ હાલ જ બેટા આપણે ભણ્યા, જેમાં શું કીધું હતું? N1 N into E મુજબ ગણતરી કરવાની છે. તો N1 સંખ્યાના આપણી પાસે પ્રોટોન, તો પ્રોટોન વીજભાર ધન, એને એ જ રીતે N2 સંખ્યાના ઇલેક્ટ્રોન, તો માઇનસ N2 into E લખવાના થાય, કારણ કે ઇલેક્ટ્રોનનો વીજભાર માઇનસ ઈ થશે. તો ચોખ્ખો વીજભાર કેટલો થાય? તો બેના સરવાળા જેટલો બેટા. ચોખ્ખો વીજભાર એટલે બેના સરવાળો ઉમેરવાનો છે. તો N1 E minus N2 E, એટલે કે ઈને કોમન કાઢીશું તો N1 minus N2 into E, આટલો ચોખ્ખો વીજભાર આપેલ પદાર્થમાં હશે એવું કહી શકાય. તો આની જગ્યાએ કોઈ પણ સંખ્યા આપી શકે, જેમ કે માની લો કે 10ની 25 ઘાત ને 10ની 26 ઘાત આપી શકે છે, 10ની 24 ને 10ની 26 ઘાત આપી શકે છે. આવો કોઈ પણ આંકડો આની જગ્યાએ આપી શકે. એટલે આપણે વ્યાપક અર્થમાં અત્યારે N1 N2ના સ્વરૂપમાં લખ્યા છે અને એ મુજબ તમારે કોઈ અંક આપ્યો હોય, કોઈ જે પણ સંખ્યા આપી છે એ અહીંયા મૂકીને ગણતરી કરી શકાય છે. તો ધ્યાન રાખીશું, આવા પ્રકારનો પ્રશ્ન આવે તો શું કરવું? તો આની અંદર આપણને જાણવા મળ્યું કે જ્યારે બંને પ્રકારના વીજભારો હોય ત્યારે ચોખ્ખો વીજભાર કઈ રીતે શોધવો. ચાલો આગળના પ્રશ્ન લઈએ, જે છેલ્લો પ્રશ્ન છે આપણે આ ટોપિકનો, સરસ મજાનો પ્રશ્ન, નન્નાસા મુન્નાસા છોટાસા પ્યારાસા. જુઓ, આપણે હાલ જ વાત થઈ કે ભાઈ માની લો કે સંખ્યા કંઈક અંક આપી દીધો હોય કે આટલી સંખ્યાના ઇલેક્ટ્રોન્સ ને આટલી સંખ્યાના પ્રોટોન છે, તો શું કરીશું? તો બેટા હાલ જ વાત થઈ એ મુજબ પ્રોટોનના સંખ્યાને આપણે અહીંયા N1 કહી દઈએ બેટા. આને શું નામ આપી દઈએ? N1, અને આના વીજભારને E કહીએ છીએ. અને આ સંખ્યાને આપણે શું નામ આપ્યું હતું? N2. નટુ નહીં ભાઈ, નટુ નહીં, N2. અને આ વીજભારને શું કીધું હતું? માઇનસ ઈ. તો ચલો જોઈએ કેટલા થાય. તો ચોખ્ખો વીજભાર ગણવા માટે હાલ જ આપણે જોઈએ મુજબ Q1 plus Q2 લખી દઈએ. Q1 એટલે અહીંયા N1 E ધન વીજભાર માઇનસ N2 E ઋણ વીજભાર. તો આપણી પાસે બની જશે N1 minus N2 into E.
હાલ જ સૂત્ર મૂક્યું હતું ને બેટા, એ મુજબ N1 એટલે આપણી પાસે સંખ્યા છે 10ની 26 અને માઇનસ 10ની 24 અને ઈની કિંમત છેલ્લે મૂકીએ છીએ. બેટા, 10ની 26ને હું આ રીતે લખી શકું, 100 એટલે 10ની 2 ઘાત થાય ગુણ્યા 10ની 24, ટોટલ ઘાત 26 થઈ ગઈ ને, અને માઇનસ 10ની 24 કરી દીધી મેં. અહીંયા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 મૂકી દીધી. હવે બેટા 100માંથી અહીંયા એક માઇનસ થશે, કેમ કે જો 100 માઇનસ 1 10ની 24ને હું કોમન કાઢી શકું છું. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ શું કરે, ઘાત બાદ સેટ કર્યા વગર બેટા ગણતરી કરી લેતા હોય છે, કોઈ દિવસ થાય જ નહીં. સરવાળો બાદબાકી કરતી વખતે ઘાત જે ખરીને એ સમાન કરવી જ પડે, ચાલે નહીં. તો 24 ઘાત બહાર કાઢી, 100 માઇનસ 1, આખું 10ની 24 બહાર નીકળી જાય તો 1 વધે અને ગુણ્યા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19. હવે 100 માઇનસ 1 એટલે 99, ખાટું મીઠું જવાણું, ગુણ્યા 10ની 5 ગુણ્યા 1.6, કેટલા વધ્યા બોલો બેટા? એ 158. ઓકે, 158 વધ્યા ગુણ્યા 10ની 5. તો બેટા આપણે આને લખી શકીએ 1.58 10ની 7 એટલે કે 10 ટુ પાવર 7 આટલા કુલમ વીજભાર થશે. તો જુઓ, આટલો વીજભાર મળશે તમને. હવે ચોખ્ખો વીજભાર એટલે કે પદાર્થ પરનો આટલો ચોખ્ખો વીજભાર બન્યો. તો બેટા આપણે 5 MCQ solve કરીને આ 5 MCQ જો તમે બોર્ડની પરીક્ષાની તૈયારી કરો છો ત્યારે જોશો તો તમને ભૂતકાળમાં પૂછાયેલા પ્રશ્ન સ્વરૂપે મળશે, એટલે કે PYQ પ્રશ્ન તરીકે મળવાના છે. તો તમે આ પ્રકારના ટોપિક વાઇઝ MCQ સિરીઝમાં જોડાયેલા રહેશો અને દરેક ટોપિકને લગતા પ્રશ્નો સોલ્વ કરતા જઈશું અને સરળતાથી તમને પડશે. આત્મવિશ્વાસ જો ના વધી જાય તો કહેજો, 50માંથી 50 પાક્કા. ચલો મળીએ ત્યારે નવા લેક્ચરમાં.